હારીજ રાધનપુર રોડ પર સર્જાયો અકસ્માત. હારીજના સરવાલ પુલ પર રિક્ષાનું ટાયર નીકળી જતા સર્જાયો અકસ્માત. અમદાવાદથી રવદ જઈ રહેલ રિક્ષાનું પાછળનું ટાયર નીકળી જતા રિક્ષા સામે આવી રહેલ ટ્રકને ધડાકાભેર અથડાતા રિક્ષામાં સવાર પાંચને ગંભીર ઈજાઓ. સત્યાવીસ વર્ષીય મહિલાનું માથું ફાટી જતા ઘટના સ્થળ પર એક મહિલાનું મોત નીપજ્યું. ઈજાઓ પામેલ તમામને સારવાર અર્થે હારીજ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. ગંભીર ઈજાઓ હોવાથી સાત વર્ષના બાળક સહિત ચાર વ્યક્તિને ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા છે. મૃતક મહિલાને હારીજ આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યા છે. હારીજ પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા ઘટના સ્થળ પર જઈ વધુ તપાસ હાથ ધરી છે. રિક્ષાને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક ટ્રક લઈને થયો ફરાર. બ્યુરો ઓફિસ સમય.